આગામી દિવસોમાં ભીલીસ્તાન ટાઈગર સેના અને જનતાદળ યુનાઇટેડના ઉપક્રમે વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવશે એમ ભીલીસ્તાન ટાઈગર સેનાના અને જનતાદળ યુનાઇટેડના આગેવાન ભરૂચ ખાતે જણાવ્યું હતું. વિવિધ કાર્યક્રમોમાં આવનાર તારીખ પંદર સાત સત્તરના રોજ આદિવાસી મસીહા છોટુભાઈ વસાવાના જન્મદિનની ઉજવણી, આવનાર તારીખ નવ આઠ બે હજાર સત્તરના રોજ વિશ્વ આદિવાસી દિન અંગેના કાર્યક્રમોનું આયોજન અને રાજ્યમાં રાજકીય પક્ષો દ્વારા વિકાસના કામો ન કરવામાં આવ્યા તે અંગે જનજાગૃતિના કાર્યક્રમના આયોજન અંગે આજે મહત્વની બેઠક યોજાઈ હતી.
આ મિટિંગનું આયોજન એટલા માટે કર્યું છે કે આવનારા સમયમાં જે અમારા બે ત્રણ મોટા ફંક્શન્સ આવી રહેલા છે એને કઈ રીતે સેલિબ્રેટ કરવું. સૌપ્રથમ તો અમારા આદરણીય છોટુભાઈ વસાવા, કે જે આદિવાસી મસીહા તરીકે ગુજરાતમાં ફેમસ છે, એમનો જન્મદિવસ આવે છે પંદર જુલાઈના દિવસે, તો એમનો જન્મદિવસ સેલિબ્રેટ કરવા માટેનું અમારું થોડું આયોજન છે. ત્યારબાદ જે નવમી ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસ, કે જે યુનો દ્વારા ઘોષિત કરવામાં આવેલો છે, એ વિશ્વ આદિવાસી દિવસને સેલિબ્રેટનું આયોજન માટે પણ અમે આજે મિટિંગનું આયોજન કરેલું છે. અને જે બે હજાર સત્તરના એન્ડમાં જે વિધાનસભા આવી રહેલી છે, ખાસ કરીને અમારો ફોકસ એના પર રહેશે કે અત્યાર સુધી જે ગુજરાતમાં ભાજપ પાર્ટી હોય કે કોંગ્રેસ પાર્ટી હોય, જે રીતે એમણે જે શાસન કર્યું છે એ શાસન તદ્દન નિષ્ફળ ગયું છે અને જે સામાન્ય પ્રજા છે એ બહુ મોટી તકલીફોમાં મુકાઈ ગયું છે. એટલે એ બધી જે બાબતોમાં હવે જે યુવા વર્ગ બહાર નીકળ્યો છે એના વિરોધ કરવા માટે, એ અનુસંધાનમાં અમે આવનારા સમયમાં આદરણીય છોટુભાઈ વસાવા સાહેબે તો કીધું છે કે ગુજરાતની તમામે તમામ સીટો પર અમે અમારા કેન્ડિડેટ્સ લડાવીશું.